ગામ નર્મદથી અમારે રોહિતભાઈ ભરતભાઈ મકવાણાની ફરમાઈશ હોય અને અમારે રોહિત ભુવાનો ભાવ હોય, એ મારા દાદા બટુકની દેવી, મારા દાદા આતુની દેવીની ફરમાઈશ, મારી ખાનુડી શરીરના ધર્મની દેવી, મારી માં મેલડીની ફરમાઈશ હોય. એ બાપ અમારે ભુવા શ્રી, અમારે રોહિતભાઈ અને અમારે પઢિયાર, અમારે ધુડાભાઈ, હે પણ દેવી જગ્યાની મારી પાસે વિશ્વાસી માણાનું બાવડું પકડે છે મારી નાય અને મારી માં મેલડીની ફરમાઈશ અમારે રોહિત ભુવા આપે છે. તારે મળી જોજે મારી મેલડી દેવી, મારી મેલડી મારો વિહામો કહેવાય. મળી જોજે મળી જાયલા બાવડા મેલી નહીં મારા દાદા બટુકની દેવી, મારી મેલડી દેવી, દેવી મારી ખાનુડી સરીના ધર્મની દેવી કહેવાય. મારી નાય આ તો મારી મકવાણા કુળની માલ મારી મેલડી જેવું ધર્મ બેઠું છે બાપ, કે કદાચ મને બટુકની દેવી, મને અતુની દેવીને કોઈ લાગ્યા લાગ માંડે અને કદાચ મને યાદ કરે, મને મેલડીને જો આવી નો ઊભી રહી જાવ અને લાગ્યાના લાગ નો દઈ દઉં ને તો આજ મને મકવાણા કુળની માલ મને મેલડીને તારી ભરશો નહીં બાપ. હાંભળને હાંભળને અમારા રોહિતિયા, હાંભળ મારી મેલડીની વાતું, હાંભળને અમારા દીકરા, મારા રોહિતિયા હાંભળું મેલડી બોલું દીદી. મારા દીકરા આજુ બટુકની દેવી મેલડી કહું છું, મારા રોહિતિયા, મારા ધુડિયા, એ જગ્યાની માલ પર મારી વસ્તીને કહી દે મારા કાયદે રે અને પલ ઘડિયા મારી વસ્તીને રેડી મૂકવા દઉં. એવડી જગ્યાની માલ પર ખોટું માંડવા દઉં, ખોટું બોલવા દઉં. મારા રોહિત્યા તો એક દિના સમયે તને જો રાજા તરીકે નો આપું દુનિયાની માલપા અને જો રાજા નો બનાવું ને તો આજ મને મકવાણા કુંડની માલપા મને મેલડીને ખોટું લાગી જાય બાપ. મારી વગર ગોળીની રાઇફલ કહેવાય, એ રાઇફલ કહેવાય, મારી મેલડી કહેવાય, મારા દાદા બટુકની દેવી, મારા દાદા તુની સેવાયું. મિત્રો, કોઈ કોઈની સેવા, કોઈ કોઈનું પુનારત જાય નહીં. આ તો મારા દાદા બટુકની સેવા એનું પુનારત મારા દાદા આતુની જે દેવી રહી ને મારી મેલડી, કે મારા રોહિત જગ્યાની માલપા પાછો રે અને મને ઓળખીને પડ્યો રે, મારા કાયદાનું પાલન કરી મારી મેલડીની કીધી મારે મારી સામું વિશ્વાસ રાખ અને દુનિયાની જગતની માલપા જા. કોઈ લાગ્યા લાગ માંડે, કદાચ કોઈ આંગળી સીધા મારી વસ્તી હામું અને કદાચ તારી હામું કદાચ કોઈ આવ્યું, કોઈ વીર વજા વાળા, કોઈ કામણ કરા, કોઈ વજા કરે મારી વસ્તી હામું આવે અને મને મકવાણા કુંડની માલ આજ મને મેલડીને દોઢ ટપોરો માર અને જો વજાગરાની જો વજાયું જો પાણી ઘોડો ન પી જાવ ને તો મને બટુકની દેવી, મને અતુની દેવી મેલડીને તાઈ એમ ભરીશ ને ઓ બા.
મારી મેલડી કે મારા વેણનો વટાવ જાય નહીં, જાય નહીં. મારી મેલડી કે મારી મને પાલકા ગામના સીમાડે લઈ લઈ મને શેતરતી નહીં. મને રોહિત્યાને મારી દેવી જોજે. મારી અમે તો મારી કાળા માથાના માનવી છે મારી. જોજે મારી વિશ્વાસી માણાનો બાવડા પકડ્યા છે. જગ્યાની માલપા રામ લક્ષ્મણની જોડું બનાવી છે કે મારા રોહિત ભુવા એ જગ્યાની માલપા હાલ બટુકની દેવી હાથ પગથિયા ચડાવી મારા નામનો નેજો લઈ લે, મારા ધોળિયાના શરીરનો વ્યવહાર સુપરત કરી આ મારી વસ્તી મારા કાયદે રે અને મારી વસ્તીનું દુઃખ જો પાણી ઘોડો ન પી જાવ, મારી વસ્તી માંગે ઈ નો કરી દઉં તો ઈવડી જગતની માલ તો મારી મેલડીનું ધર્મ જાય બાપ. મારી જોજે મારી મેલડી દેવી જોજે. મારી અમે તારા નાના નાના બસડા કેવાય કેવાય મારી મેલડી કેવાય. બાપ કે નર્મદની જગ્યાની માલ પે એક દી મારા રોહિત ભુવા, એક દી મારા પઢિયાર, એક દી મારા ધુડા હાલ જગ્યાની માલ પર ઝુક જાય, જુગનો પાયો જાય, ધરતીનો ધલેસો રે. એક દી ના સમય એક દી મારા રોહિતે સપના જોયા છે રાજા, એક દી રાજા બનાવું મારા એક દી રોહિત્યા હો. પણ એ જગ્યાની માલ પર મારી વટકની દેવીની ધારી મારા કાયદાનું પાલન થાય હો. એક દી મારી હામું ઝૂકી જા મારા રોહિત્યા, મારી હામું વિશ્વાસ રાખ અને જગતની માલ પર જો તને ઝૂકવા દઉં અને એક દીના સમય જો રાજા નો બનાવું ને, રાજા થઈને જો દુનિયાની માલ પર નો આપું ને તો આજ મને મેલડીને તારે ભરીશ નહીં બાપો. કારણ આ તો દેવી છે મારી મેલડી. અમારા રોહિત ભુવાનો ભાવ હતો, મનની માલપા આશા હતી મારી મેલડી દેવી. કારણ ગરીબાઈની દેવી છે જગતની માલપા. ધર્મ રીઝ જાય ને તો તમને રાજા બનાવે હો, પણ એના કાયદે રહેવું પડે, એની રેણી કેણી રહેવું પડે. નકે એને દેતા આવડે છે, લેતા આવડે છે. મારી નાથી ધર્મ મેલડી છે, મારી ખાનુડી શરીરના ધર્મની દેવી. આજ મકવાણા કુળનો દીવો ધણી છે બાપો. એ મારા દાદા બટુકની દેવીની ફરમાઈશ હતી. જય માતાજી મિત્રો, જય માતાજી.